મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં જે એક વ્યક્તિ દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો, ત્યારબાદ જે લાફા કાંડ સામે આવ્યો છે તે મામલે હવે રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે. આ ઘટનામાં આમ આદમી પાર્ટી ભાજપનું ષડયંત્ર ગણાવી રહી છે. આને લઈને આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલનું નિવેદન સામે આવ્યું છે, જે ઘટનાને લઈને તેઓ કહી રહ્યા છે કે જ્યારે આ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ તેમને ગુજરાત જોડો સભાઓ અભિયાન ચાલી રહ્યું છે, તે અભિયાનમાં ભાજપના માણસો મોકલીને ભાજપ હવે આ ષડયંત્ર કરી રહી છે. ત્યારે સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે રાતનો મોરબીનો એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં આમ આદમી પાર્ટીની સભા ચાલી રહી હતી ને આ દરમિયાન એક સ્થાનિક વ્યક્તિ સવાલ કરે છે ને આ સવાલમાં એક જે બાજુમાં ઉભેલો વ્યક્તિ, જેમાં આરોપ લાગી રહ્યા છે કે આમ આદમી પાર્ટીનો કાર્યકર છે, તેણે સવાલ કરનાર વ્યક્તિને થપ્પડ ઝીંકી દીધો. આ ઘટના બન્યા બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi સ્પષ્ટતા કરે છે કે આ થપ્પડ મારનાર વ્યક્તિ આમ આદમી પાર્ટીમાં જોડાયેલો નથી. આ ઘટનાને લઈને હવે વિવાદ વકરતો દેખાઈ રહ્યો છે અને હવે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલની પણ આ ઘટનામાં પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે આ ઘટનામાં ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. એટલું જ નહીં, દિલ્હીના પૂર્વ મંત્રી સત્યેન્દ્ર જૈન આ નિર્દોષ છૂટ્યા છે, તો તેઓ કહી રહ્યા છે કે આ ખોટા કેસમાં તેમના નેતાઓને ભૂતકાળમાં ભાજપ દ્વારા ફસાવવામાં આવ્યા ને હવે જનતા માટે તેમના નેતાઓ લડતા હતા, પરંતુ તે કેસમાં ફસાવવામાં આવ્યા ને હવે નિર્દોષ તેઓ બહાર આવ્યા છે, તે ભાજપ માટે એક તમાચો છે. આ ઘટના બન્યા બાદ રેશમા પટેલે એક આકરા પાણી આવીને શું પ્રતિક્રિયા આપી તે સાંભળેલું.
જય હિન્દ. હું reshma patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે મારે ખૂબ ગંભીર વાત ઉપર વાત કરવી છે. ગુજરાતની જનતાને મારે સમજાવવું છે કે દિલ્હીને લઈને ગુજરાતમાં જે ભાજપના મંત્રી, સંત્રી અને ઊભા કરેલા અમુક માણસો દ્વારા આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું જે કોશિશ થયું હતું, એના ઉપર આજે તમાચો લાગ્યો છે. આ તમાચો એટલા માટે લાગ્યો છે કે અમારા દિલ્હીના પૂર્વ કેન્દ્રીય મંત્રી સત્યેન્દ્ર જૈન આજે નિર્દોષ સાબિત થાય છે. કોણે પૂર્યા હતા? ભાજપે એમને જેલમાં પૂર્યા હતા, ખોટા કેસમાં જેલમાં પૂર્યા હતા. અમારા દરેક નેતાઓને પ્રજાના કાર્ય સારા કરતા હતા, પ્રજા માટે કાર્ય કરી રહ્યા હતા, પ્રજાનો વિકાસ કરી રહ્યા હતા, પ્રજાને સુવિધા આપી રહ્યા હતા, એટલા માટે જેલમાં પૂર્યા હતા. એ વાત સાબિત થાય છે. અને એટલા માટે જ ગુજરાતમાં આજે જે પ્રસંગો બની રહ્યા છે, જે અમારી આમ આદમી પાર્ટીની સભામાં આવી અને પોતાના બે ચાર માણસોને મોકલી અને કેજરીવાલ સાહેબ ઉપર જે સવાલો પૂછવામાં આવે છે એ ભાજપનું ષડયંત્ર છે. અને જે સવાલ પૂછવા આવે છે એને હું આ માધ્યમ દ્વારા જવાબ આપું છું કે એનો જવાબ અમે જે નિર્દોષ સાબિત થયા છીએ ને એ છે. એટલા માટે ગુજરાતમાં અમારી સભાઓમાં આવી અને જે ખેલ કરવાનું ભાજપે ચાલુ કર્યું છે ને, એ વસ્તુ એ ભાજપ ડરી ગઈ છે ને સાબિત કરે છે. ગુજરાતની જનતાને મારી નમ્ર વિનંતી છે કે આમ આદમી પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે. આમ આદમી પાર્ટી જનતાના કાર્ય કરવા માટે સક્ષમતાથી લડી રહી છે, એટલે ભાજપના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. અને જે રીતે એ લોકો પોતાના માણસોને અમારી સભાઓમાં આવી અને ખોટી રીતે અમારા અરવિંદ કેજરીવાલજી અને અમારા દિલ્હી સરકારને બદનામ કરવાનું જે ષડયંત્ર ભાજપ દ્વારા આચરવામાં આવ્યું છે, એના ઉપર સૌથી મોટો તમાચો એ જ છે કે સત્યેન્દ્ર જૈનજી જે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી હતા એ નિર્દોષ સાબિત થાય છે. એટલે આ નિર્દોષ સાબિત થયા છે ને એનાથી જનતાએ વિચારવાની જરૂર છે કે કેટલા ખોટા કેસ કર્યા હશે દિલ્હીની સત્તા મેળવવા માટે. અરવિંદ કેજરીવાલજી સહિતના દરેક નેતાઓ ઉપર જે ખોટા કેસ કર્યા છે ને એ દરેક કેસ ખોટા છે, આ હું ડંકાની ટોચ ઉપર કહું છું. એટલે અમારી સભાઓમાં કાર્યકર્તાઓ જે ભાજપના આવી અને ભાજપના ઇશારે જે બબાલો કરી રહ્યા છે એને એટલું જ કહેવાનું છે કે તમાચો એક નહીં હજાર તમાચા મારશે જો તમે ખોટી રીતે જનતાના કાર્ય ઉપર કામ કરતા આમ આદમી પાર્ટી ઉપર કહેર વરસાવ્યો છે અને ભાજપના ઇશારે ખોટી રીતે દંગલો કર્યા છે, તો અમારો એક એક કાર્યકર્તા તમાચો તમારા ગાલ ઉપર મારશે, મારશે ને મારશે. એમાં અમને કોઈ પણ જાતનો ડર નથી. ધન્યવાદ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ reshma patel, તેઓનો આક્રોશ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે અને હવે તેઓ આરોપ કરી રહ્યા છે કે હાલ અલગ અલગ જગ્યાએ જે તેમની સભાઓ આમ આદમી પાર્ટીની ચાલી રહી છે ત્યારે ભાજપના લોકો તેમના માણસો ત્યાં મોકલીને તેમની સભામાં બબાલ થાય કે વિખવાદ ઊભા થાય તેવા પ્રયાસો કરવામાં આવતા હોય તેવા આરોપ તેમણે લગાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ પોલિટિકલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.